તો બનાસકાંઠાના પૂરગ્રસ્ત સરહદીય વિસ્તારની અંદર સરકારે સહાય મોકલી છે. રાજ્ય સરકારે પશુઓ માટે સૂકા ઘાસ ભરેલી 47 ગાડી મોકલી આપી. થરાદથી વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબત પટેલની હાજરીમાં ઘાસચારો ભરેલી આ ગાડીઓ પૂરગ્રસ્ત વિસ્તાર માટે રવાના કરવામાં આવી. ભારે વરસાદને કારણે પશુઓના ઘાસચારા માટે પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સેવાભાવી સંસ્થાઓની સાથે રાજ્ય સરકાર પણ પશુઓની વહારે આવી છે.
હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું હતું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.